નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે જ્યારે તમે પોલીસ અથવા તો પીએસઆઈ અથવા તો બંને માટેની જે શારીરિક કસોટી મિત્રો જે તમે ગ્રાઉન્ડ ઉપર આપવા જવાના છો એ સમયે મિત્રો તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ લઈને જવાના છે, બીજું ગ્રાઉન્ડ ઉપર કેટલા વાગે પહોંચી જવાનું છે, ત્યાર પછી મિત્રો જો તમે વહેલા પહોંચી જાઓ છો તો તમને વહેલા એન્ટ્રી મળે કે ન મળે અને કેવા સંજોગોમાં મિત્રો તમને પાછળથી એન્ટ્રી મળશે, સાથે સાથે કઈ કઈ વસ્તુઓ જે છે એ તમારે ગ્રાઉન્ડ ઉપર રનિંગ વખતે જોડે રાખવાની નથી, એ ખાસ મિત્રો આ વિડીયોમાં આપણે જોવાનું છે. પહેલાં પહેલી વાત કરી દઉં મિત્રો કે તમારે છે એ કોલ લેટર જોડે લઈને જવાનો છે. હવે ઘણા મિત્રો શું કરે છે કે હાલ અત્યારે મિત્રો કોલ લેટર આસાનીથી નીકળી જાય છે, તેમ છતાંય એમનો જે તારીખ હોય, જેમ કે 9 તારીખે છે કે 10 તારીખે છે, કોઈપણ તારીખ હોય એ તારીખે એના અગાઉના દિવસે કે કોલ લેટર આપણે કઢાવી દઈશું. પણ મિત્રો એવું કરવાનું નથી. શા માટે? કારણ કે જો એ દિવસે તમે કોલ લેટર કઢાવવા જશો અને કદાચ ઇનકેસ જો એ સમયે સર્વર ડાઉન હશે કે વેબસાઇટ ડાઉન હશે તો તમારો જે છે કોલ લેટર નીકળશે નહીં અને તમે જે છે એ આફતમાં મુકાઈ જશો. તો એના કરતાં તમારે જે છે મિત્રો કોલ લેટર હાલ જ ડાઉનલોડ કરી લેવાનો છે અને એની 2 કે 3 ઝેરોક્સ કરી દેવાની છે અને એ તમારા પર્સમાં અથવા તમારી બેગની અંદર રાખી દેવાની છે. બીજું મિત્રો, સાથે સાથે તમારે જે છે એ તમારું કોઈક આઈડી પ્રૂફ પણ જોડે રાખવાનું છે, કાં તો આધાર કાર્ડ હોય, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ. મારું માનો તો આધાર કાર્ડ જોડે રાખવાનું છે, કારણ કે એટલા માટે કે મિત્રો ત્યાં આગળ તમારું જે છે વેરીફાઈ કરવામાં આવશે અને ત્યાર પછી જ તમને જે છે એ ત્યાં આગળ રનિંગ માટેની એન્ટ્રી આગળની પ્રોસેસ કરવામાં આવશે. તો આ ચારમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હોય અથવા બે રાખજો મિત્રો, કારણ કે કદાચ કોઈ જગ્યાએ નામ અથવા સ્પેલિંગમાં ભૂલ હોય તો તમારે ત્યાં આગળ જઈ અને ધક્કો ખાવો પડે નહીં. તો આ વાત થઈ મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે સાથે રાખવાના છે. હવે વાત કરીએ મિત્રો કે તમારે જે છે એ કેટલા વાગે જે છે એ ગ્રાઉન્ડ ઉપર પહોંચી જવાનું છે. હવે જુઓ મિત્રો, જે ઉમેદવારોનું રજિસ્ટ્રેશન આપણું જે છે એ 6 વાગ્યાથી શરૂ કરી દેવામાં આવે છે, બરાબર. હવે ધારો કે મિત્રો તમે 6 વાગ્યા, હવે દરેક ગ્રાઉન્ડની ઉપર કેવું થાય છે મિત્રો, સવારે ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી જોઈએ તો 4:30 વાગે અથવા તો 5 વાગે એન્ટ્રી આપી દેતા હોય છે. તો જે ઉમેદવારો એવું બનતું હોય છે કે જે ઉમેદવાર ધારો કે કોઈક 7 વાગ્યાવાળો હોય, કોઈક 8 વાગ્યાવાળો હોય, એ ઉમેદવાર પહેલાં જ જો એન્ટ્રીમાં બેસી જાય છે, ધારો કે 6 નંબર 6 વાગ્યાનો જો સમયવાળો હોય એને તો એન્ટ્રી મળશે જ, પણ જે મિત્રો પાછળથી આવેલા પાછળના રાઉન્ડવાળો હોય તો પણ એમને એન્ટ્રી આપી દેવામાં આવે છે. પણ મિત્રો ખાસ યાદ રાખો, ધારો કે તમારો જે છે સમયગાળો જે છે રિપોર્ટિંગ કરવાનો ટાઈમ 6 વાગ્યાનો છે, પણ તમે 6 વાગે પહોંચતા નથી અને જો 7 વાગે પહોંચો છો તો એવા સંજોગોમાં શું થશે, તો તમને 7 વાગ્યાવાળી લાઇનમાં બેસવા દેવામાં આવશે નહીં, પણ તમારે આ બધા રાઉન્ડ પૂરા થઈ જશે અને છેલ્લે તડકામાં દોડાવવામાં આવશે. તો આ ખાસ યાદ રાખજો મિત્રો કે તમારે જે તે સમયે રિપોર્ટિંગ ટાઈમ હોય એ સમયે પહોંચી જશો અથવા તો તેના કરતાં વહેલા પણ પહોંચી જશો તો પણ તમને જે છે એ એન્ટ્રી આપી દેવામાં આવશે. પરંતુ જો રિપોર્ટિંગ ટાઈમિંગ પછી જો તમે પહોંચશો તો છેલ્લે તમારો નંબર આવશે. એક આ ખાસ અગત્યની સૂચના છે, એ તમામ બહેનો માટે પણ લાગુ પડે છે અને ભાઈઓ માટે પણ લાગુ પડે છે. બીજું મિત્રો કે તમે ત્યાં આગળ ગ્રાઉન્ડ ઉપર જશો તો તમને એ ગ્રાઉન્ડ કેવું લાગ્યું છે, કેટલા રાઉન્ડ મારે છે, તેની વ્યવસ્થા કેવી છે, એવા દરેકે દરેક જૂનાગઢમાં ગયા હોય મિત્રો, નડિયાદમાં ગયા હોય તો દરેક જગ્યાએ જે મિત્રો જશે ત્યાં આગળ ગયા પછી મિત્રો તેનો ગ્રાઉન્ડમાં કેવું છે તેનો વીડિયો હોય અથવા તો તમારો પોતાનો પર્સનલ રિવ્યૂ આપવો હોય તો મિત્રો નીચે એક ફોર્મ આપેલું છે, તે ફોર્મ તમારે ફિલઅપ કરી દેવાનું છે અથવા તો ત્યાં તમારો નંબર લખી દેજો, જેથી કરીને અમે તમને કોન્ટેક્ટ કરીશું અને ત્યાંથી તમારો રિવ્યૂ લઈશું. બીજું મિત્રો કે ઉમેદવારો જે છે એ બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે, એટલા માટે તમારે કોઈપણ જગ્યાએ આંગળીઓ ઉપર કે કોઈ બી જગ્યાએ મહેંદી, કંકુ કે ચંદન અથવા તો અન્ય કોઈપણ પ્રકારનું રંગીન દ્રવ્ય લગાવવાનું નથી કે આપણે અગાઉ ભલે લગાવ્યું હોય તો એને મિટાવી દેવાનું છે. આવું કરવા માટેનું કારણ એ છે કે મિત્રો આપણે બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન કરવાનું હોય અને એટલા માટે આ ખાસ અગત્યની સૂચના છે. બીજી મિત્રો ઘણા મિત્રો એવું પૂછતા હોય છે કે સર ગ્રાઉન્ડ ઉપર જે છે એ સ્માર્ટ વોચ લઈ જવાય? તો જો મિત્રો કડક સૂચના ત્યાં આગળ એવી મળે છે, કોઈપણ પ્રકારનો એન્ડ્રોઈડ ફોન અથવા તો કોઈપણ પ્રકારનું ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ કે સ્માર્ટ વોચ હોય છે જે ગ્રાઉન્ડ ઉપર જે રનિંગ કરો છો, જો તમે મોબાઈલ તો લઈ જ જવાના, તો તમારે બેગની અંદર બહાર તમારો કોઈ મિત્ર હોય એને બહાર આપી દો તો એ ચાલી જશે. પણ જ્યારે ગ્રાઉન્ડ ઉપર તમે રનિંગ કરતા હોય છો એવા સંજોગોની અંદર તમારે મોબાઈલ ફોન કે સ્માર્ટ વોચ તમને પહેરવા દેવામાં આવતી નથી. તો સાહેબ એના સિવાય તમે શું કરી શકો? ટાઈમ જોવા માટે તમે જે છે એક સાદી જે છે કાંડા ઘડિયાળ હોય અથવા સાદી જે ડિજિટલ ડિસ્પ્લેવાળી હોય, ડિજિટલ ડિસ્પ્લેવાળી એટલે કે ઇલેક્ટ્રોનિક્સ ના હોવી જોઈએ, બરાબર છે, જેમ એન્ડ્રોઈડ ફોનમાં એવી ડિસ્પ્લેવાળી હોય તો પણ ચાલી જશે, બરાબર. તે વોચ તમને રાખવામાં આવશે. તો આ ખાસ એક અગત્યની સૂચના હતી. તો મિત્રો આ વીડિયો તમને કેવો લાગ્યો નીચે ચોક્કસથી મિત્રો કોમેન્ટ કરજો. અન્ય કોઈ બીજો કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી મિત્રો કોમેન્ટ કરજો, જેથી કરીને આવનાર વિડીયોની અંદર જેનું તમને અમે સોલ્યુશન પણ આપી શકીએ.